નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું આપણો મિત્ર નરેશ પરેશા અને આપ સૌનું સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ Banas krushi Jagatમાં. આજના વિડીયોમાં આપણે વાત કરવા જઈએ છીએ એવી ખેતી જે પરંપરાગત રીતે નહીં પણ પરંતુ નવી ટેકનોલોજી અને યાત્રાએ આધારિત છે. પહેલાંની ખેતી એટલે બીજ વાવવું, પાણી આપવું અને પાક વેચી નાખવો. હવે વાત છે વ્યવસાયિક ખેતીની. સૌપ્રથમ આપણે વાત કરીએ જમીન અને પાકની પસંદગી. તો જમીનની વાત કરીએ, જમીનનું સોઇલ ટેસ્ટિંગ કરાવવું, માટીનું પીએચ લેવલ જોવું, પછી જૈવિક તત્વો, પોષક તત્વો એ માત્રામાં છે એ જાણી શકાય છે જમીન માટે. જમીન અનુસાર પાક પસંદ કરવો, જેવી રીતે કે રેતાળી માટીમાં મગફળી, તલ, ચણો એ સારું આવે છે. કાળી માટીમાં કપાસ, જુવાર એ લાભદાયી છે. બીજો ટોપિક છે બીજ અને ખાતર. હાઇબ્રિડ અથવા દેશી જાત. બીજની ગુણવત્તા સારી હોય તો ઉત્પાદન પણ સારું મળે છે. ખાતર વિશે વાત કરીએ, રાસાયણિક ખાતર પ્લસ ઓર્ગેનિક ખાતરનું સંતુલન કરવું, જેવી રીતે કે વર્મી કમ્પોસ્ટ, જીવામૃત, બીજામૃત એવા કુદરતી ઉપાયો અપનાવો. સિંચાઈ વ્યવસ્થા, gujarat રાજ્યમાં પાણીનું વધુ મહત્ત્વ છે. પછી ટપક પદ્ધતિ, ફુવારા પદ્ધતિ, એનાથી પાણીની બચત પણ ઓછો થાય છે. સરકાર દ્વારા ટપક પદ્ધતિની સહાય પણ મળે છે આપણને. અને જીવાત નિયંત્રણ, પાકને રોગ અને જીવાત નિયંત્રણ માટે સમયસર દવા છાંટવી, ઓર્ગેનિક દવા પણ છાંટવી અને આઈપીએમ પદ્ધતિ પણ અપનાવો.
બજાર.
અને વેચાણ, પાક તૈયાર થાય પછી માર્કેટ પણ એટલું જ મહત્વનું છે. સીધા ખેડૂતો બજાર કે કંપનીઓમાં પણ સંપર્ક કરી શકે છે અને એપ્લિકેશન પણ છે, ડી હાર્ટ અને એગ્રો સ્ટાર એવી એપ્લિકેશન પણ ઉપયોગ કરી શકે છે. જો મિત્રો તમે પણ નવી શરૂઆત કરવા માંગતા હોય તો આજથી યોજના બનાવો. તો મિત્રો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં અને શેર પણ કરજો. તો જય જવાન, જય કિસાન. આભાર.